જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં ડોક્ટર આરજી પરમારે રેગ્યુલર રજિસ્ટ્રાર તરીકે પદભાર સંભાળ્યો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વિદ્યાનું ધામ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ ખાતે આજે કાયમી રજિસ્ટ્રાર તરીકે ડોક્ટર આરજી પરમારની નિયુક્ત બાદ તેમણે વિધિવત પદભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણની ઉપસ્થિતિમાં કાર્યકારી રજિસ્ટ્રાર ડોક્ટર કીર્તિબા વાઘેલાએ ડોક્ટર પરમારને ચાર્જ સુપ્રત કર્યો હતો. યુનિવર્સિટી પરિવાર દ્વારા આ નિયુક્તિ રજિસ્ટ્રાર ડોક્ટર આરજી પરમારને હર્ષભેર આવકારવામાં આવ્યા હતા. તેમજ કુલપતિ પ્રોફેસર ચૌહાણે શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે ડોક્ટર આરજી પરમારનો શિક્ષણ ક્ષેત્રમાંનો વિશાળ અનુભવ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સર્વાંગી વિકાસને ફળદાયી સાબિત થશે. કર્મયોગના ભાવથી કરેલ કાર્ય હંમેશા જનકલ્યાણ દિશામાં માર્ગદર્શક બને છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર રમેશભાઈ પરમારે યુનિવર્સિટીની સ્થાપના કાળે એક ફેબ્રુઆરી બે હજાર સોળથી પંદર જુલાઈ બે હજાર સોળના દરમિયાન પ્રથમ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવી હતી. ત્યારબાદ રાજકોટ ખાતે સ્થળાંતર થતા નવા વિધિવત પદાધિકારીઓમાં doctor Firoz Shaikh, doctor Atul H Bapodara, doctor Mayank Soni, doctor Dilsukh Sukhadiya તથા ડોક્ટર કીર્તિબાએ રજિસ્ટ્રારની પદવી સંભાળી અને સફળતાપૂર્વક જવાબદારી નિભાવી હતી. હવે નવનિયુક્ત પ્રોફેસર ડોક્ટર પરમારે રજિસ્ટ્રાર તરીકે જવાબદારી સંભાળી છે. ડોક્ટર આરજી પરમારે જણાવ્યું હતું કે ભક્ત કવિ નરસિંહ મહેતાની પવિત્ર ભૂમિમાં બીજી વાર કર્મ સંધાન કરવાની તક મળવી મારા માટે ગૌરવની વાત છે. સોરઠના પ્રેમાળ લોકો મને ગુણિયાલ વિદ્યાર્થીઓ સાથે ફરી કામ કરવાની તકથી મને નવી ઉર્જા અને પ્રેરણા મળશે. આ પ્રસંગે University Board of Management, Executive કાઉન્સિલના સભ્યો, અનુસ્નાતક ભવનોના અધ્યક્ષ શ્રીઓ, અધ્યાપકગણ, વહીવટી અધિકારીઓ તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ ઉપસ્થિત રહી ડોક્ટર પરમારને શુભેચ્છા પાઠવી હતી. ગોપાલ ભેસાણિયા, Sahaj News, જુનાગઢ.